પાટણમાં બેતાલીશ લેઉવા પાટીદાર યુવા મંડળ અને મહિલા મંડળ દ્વારા દશાબ્દી મહોત્સવની ઉજવણી કરાઈ, જે અંતર્ગત કેન્સર પ્રતિરોધક રસીકરણ અને સર્વાઇકલ કેન્સર સ્ક્રીનિંગ કેમ્પનું આયોજન કરાયું. આ કાર્યક્રમમાં પાટીદાર સમાજની ત્રેપન ગામની ચાર હજારથી વધુ બહેનોએ ભાગ લીધો, જ્યારે છસોથી વધુ બાળાઓને કેન્સર પ્રતિરોધક રસી આપવામાં આવી.
આજે બે હજારથી વધુ બહેનોનું વેક્સિનેશનનો ટેસ્ટ પણ થઈ ગયો છે અને સાતસો દીકરીઓનું વેક્સિન પણ થઈ ગયું છે. આ સમગ્ર કાર્યક્રમ એ ત્રેપન ગામમાંથી આવનારો સમાજનો કાર્યક્રમ છે. આ કેન્સર મુક્તિ અભિયાનની શુભ શરૂઆત અમે પાટણથી મેગા કેમ્પ દ્વારા કરવામાં આવી છે અને આની અંદર લગભગ બે હજારથી વધુ બહેનો આમાં ઉમટી પડી છે.
બેતાલીસ યુવા સંગઠન દ્વારા એક મોટો કેમ્પ કરવામાં આવ્યો છે, જે મેઘા સર્વાઇકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એની અંદર નવથી ચૌદ વર્ષની નાની દીકરીઓનું કે આવનારા ભવિષ્યમાં એમને કેન્સર ના થાય એના માટે થઈ અને આજે રસીકરણનો પ્રોગ્રામ કરવામાં આવે, જે નાની દીકરીઓના નવથી ચૌદ વર્ષની દીકરીઓને રસી આપવામાં આવી છે. બીજું કે જે પચીસથી પાંસઠ વર્ષની મહિલાઓ છે એમને સર્વાઇકલ કેન્સરનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું છે, જેનાથી કે બહેનોને કેન્સર હોય તો એમને જલ્દીથી ખ્યાલ આવે અને તેમની સારવાર તાત્કાલિક પૂરી થાય.
યુવા સંગઠનના દસ વર્ષ પૂર્ણ થયા છે ત્યારે અમે નક્કી કર્યું છે યુવાનોએ કે દસ વર્ષ નિમિત્તે આરોગ્ય પાછળ આરોગ્ય પાછળ દસ વર્ષની ઉજવણી કરીએ. એટલે આજે સર્વાઇકલ વેક્સિનનો કાર્યક્રમ અને ગર્ભાશયના ટેસ્ટના મુખના કેન્સરનો ટેસ્ટ એનો કાર્યક્રમ કરવાનું નક્કી કર્યું છે. ત્યારે આજે વહેલી સવારથી અમારા સમાજની ત્રેપન ગામની બહેનો અને નાની દીકરીઓ કાર્યક્રમમાં ભાગ લેવા ઉત્સાહભેર આપ જોઈ શકો કે આવી રહ્યા છે.
બેતાલીસ લેવા પાટીદાર સમાજ દ્વારા આજે સર્વાઇકલ કેન્સરની રસીનું આયોજન કરવામાં આવ્યું છે. આ રસી બહાર બહુ મોંઘી છે, પરંતુ અમારા સમાજના દાતાશ્રીઓ દ્વારા ફ્રીમાં આપવામાં આવી છે. હું પોતે પણ આજે આ રસી લેવા આવી છું. ત્રેપન ગામની કુલ પાંચસોથી પણ વધારે દીકરીઓએ આ રસીનો લાભ લીધો છે.